નમસ્કાર મિત્રો, સીતારામ. હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે એક એવી જગ્યા પર આવ્યા છે જ્યાં હનુમાનજી દાદાના એવા ઘણા બધા પરછા છે, જે ધામ છે નાહિયર ગામ. તો નાહિયર ગામે એવા હનુમાનજી દાદા સાક્ષાત સ્વરૂપે વિરાજમાન છે. તો આજે આપણે દર્શન કરવા માટે નાહિયર ગામે આવ્યા છે. તો આપણે અત્યારે જ્યાં ઊભા છે જે જગ્યા પર, એ જગ્યા પર ખૂબ સુંદર મંદિર આવેલું છે હનુમાનજી, જેમનું નામ છે હઠીલા હનુમાનજી મહારાજ. ચાલો આપણે એ હનુમાનજી દાદાના મંદિરની અંદર જઈશું અને તમને ખૂબ સુંદર મંદિર છે, એ તમને સંપૂર્ણ આ વિડીયોના માધ્યમ દ્વારા મંદિરના દર્શન કરાવીશ અને દાદાના પણ દર્શન કરાવીશ. ચાલો, તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર મંદિર છે. તમે જુઓ, દાદાનું ખૂબ સુંદર મંદિર આવેલું છે. દાદાનું આગળનું ખૂબ સુંદર પટાંગણ એટલે કે ગ્રાઉન્ડ છે. તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા વૃક્ષો છે અને ખૂબ સુંદર જગ્યા છે. ચાલો આપણે મંદિરમાં જઈશું હવે અને મંદિરમાં જઈ અને જે મેં દરેક ભક્તોના મુખમાંથી એટલે કે મોઢેથી જે મેં વાતો સાંભળી છે કે આ દાદાના ખૂબ એવા ચમત્કાર છે, હા દાદા હું તમને દર્શન કરાવીશ. તો અંત સુધી મારો વિડીયો તમે પૂરેપૂરો જોજો, જેથી તમને દાદાના સંપૂર્ણ દર્શન કરવાનો મોકો પ્રાપ્ત થાય. તો દરેક ભક્તોને મારી વિનંતી છે કે મારો વિડીયો જો પહેલી વાર તમે જોઈ રહ્યા હોય તો મારો વિડીયો સંપૂર્ણ જોજો, જેથી તમને વિડીયોની અંદર દાદાના વિશે ઘણી બધી માહિતી પણ જાણવા મળશે. તો વિડીયોમાં બનાવી રહેજો. ચાલો આપણે મંદિરમાં જઈશું. બીજા નંબરનો ગેટ છે, ત્યાંથી આપણે પ્રવેશ કરવાના છે. તો તમે જોઈ શકો છો આ ગેટ છે, અહીંયાથી આપણે દાદાના દર્શન કરવા માટે અંદર પ્રવેશીશું, એટલે આપણે અંદર જઈશું. તો આપણે જવાની શરૂઆત કરી રહ્યા છે. ચાલો આપણે અંદર આવી ગયા છે. હવે અહીંયાથી આપણે જવાનું છે દાદાના દર્શન કરવા માટે. તો આ છે દાદાનું ખૂબ સુંદર મંદિર, જ્યાં આગળ દાદા હઠીલા હનુમાનજી સ્વરૂપે વિરાજમાન છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર છે. તો આ છે દાદાના મંદિરનો એવો મુખ્ય ગેટ. દરવાજો ખોલે છે આપણે. હવે આપણે અંદર જઈશું અને દાદાના દર્શન કરાવીશ તમને. તો આ છે હઠીલા હનુમાનજી મહારાજ, જેમની એવી ખૂબ સુંદર પ્રતિમા છે, તમે દર્શન કરી શકો છો. કહેવાય છે કે નાહિયર ગામે આ મંદિર ભરૂચ જિલ્લાની અંદર આમોદ તાલુકાની અંદર નાહિયર ગામ આવેલું છે, ત્યાં આવેલું છે. તો કહેવાય છે કે આ મંદિરની અંદર જે આ પ્રતિમા છે દાદાની, આ મૂર્તિ સ્વયંભૂ એટલે જમીનની અંદરથી પોતે નિર્માણ, જાતે આ મૂર્તિ નિર્માણ થઈ છે. અને ત્યારબાદ અહીંયા પાછળની મંદિરની પાછળના ભાગમાં આ મૂર્તિ ખોદકામ કરવા બાદ મૂર્તિ આ પ્રગટ એટલે કે જમીનમાંથી નીકળેલી છે. અને ત્યારબાદ આ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ એ દાદાને બિરાજમાન કરેલા છે. તમે દર્શન કરી શકો છો. અહીંયા ખૂબ સુંદર એવા ચિત્રો પણ દાદાના અહીંયા આગળ દોરેલા છે, તમે દર્શન કરી શકો છો. ખૂબ સુંદર મંદિર છે. આ મંદિરની અંદર પણ ભક્તો શનિવાર અને મંગળવારના દિવસે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર દર્શન કરવા માટે અહીં આગળ આવે છે. તો તમારે આ મંદિરની અંદર દાદાના દર્શન કરવા માટે આવવું હોય તો આ બાજુ નજીકની અંદર જંબુસરથી લગભગ 10 કિલોમીટરના અંતરે આ મંદિર નાહિયર ગામે આવેલું છે. અને તો તમે પોતાનું સાધન હોય, પ્રાઇવેટ ગાડી હોય, વ્હીકલ હોય, કોઈ પણ સાધન લઈને તમે અહીંયા આગળ દર્શન કરવા માટે આવી શકો છો. તો આ દાદાનું ખૂબ સુંદર મંદિર છે. અહીંયા દાદા હાજરા હાજર દરેક ભક્તોના કષ્ટો દૂર પણ કરે છે. તો ચાલો, દાદાના મંદિરની બિલકુલ સામેની સાઈડે બીજું એક સુંદર મંદિર છે જે ભગવાન રામચંદ્રનું છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર છે એ પણ. અહીંયા રામચંદ્રજી પણ સાક્ષાત સ્વરૂપે વિરાજમાન છે. એમની પણ ખૂબ સુંદર પ્રતિમાઓ અહીંયા આગળ મંદિરમાં વિરાજમાન છે. તમે જોઈ શકો છો આ મંદિરની આજુબાજુમાં ખૂબ ખૂબ મોટું ગ્રાઉન્ડ છે, પટાંગણ છે. અહીંયા આગળ કહેવાય છે કે કાળી ચૌદશના દિવસે શ્રાવણ મહિનાની અંદર પણ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. અને છેલ્લા શનિવારે અહીંયા આગળ ખૂબ મોટો મેળો પણ ભરાય છે આ મંદિરમાં. તો તમે આ દર્શન કર્યા છો. હવે હું તમને એ જગ્યાના દર્શન કરાવીશ જ્યાંથી આ દાદાની પ્રતિમા જ્યાંથી નીકળી છે એ જગ્યાના પણ તમને દર્શન કરાવીશ. આ મંદિરના દર્શન તમે કર્યા. હવે આપણે જઈશું જે જગ્યા પર ત્યાં ભગવાન હનુમાનજી દાદાની મૂર્તિ નીકળેલી છે એ પણ તમને દર્શન કરાવીશ. તો મારા વિડીયોમાં તમે બન્યા રહેજો. ખૂબ સુંદર મંદિર છે, ઘણા બધા વૃક્ષો પણ એવા છે જેથી આ મંદિરની અંદર બેસવા માટે પણ ભક્તોને ઘણી બધી શાંતિ પ્રાપ્ત થાય છે. અહીંયા આગળ ભક્તો અવારનવાર આવીને અહીંયા આગળ રામ નામના જાપ પણ કરે છે અને દરેક ભક્તોને કામ પણ અહીંયા આગળ બહુ સહેલાઈપૂર્વક દાદા કરે છે. તો આપણે હવે એ જગ્યા પર જઈ રહ્યા છીએ જ્યાં દાદાની સ્વયં આ મૂર્તિ પ્રગટ થયેલી છે. એ જગ્યા પર આપણે આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો મંદિરની પાછળની જગ્યાએ આ તલાવ છે.
અત્યારે તો તળાવની અંદર પાણી છે, પણ કહેવાય છે કે આ જગ્યા એ ખોદકામ કર્યા બાદ આ મૂર્તિ અહીંયાથી પ્રગટ થઈ છે અને ત્યારબાદ એમની ભક્તો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરી અહીંયા આગળ દાદાને બિરાજમાન કરેલા છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર છે. જો મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો મારા વિડીયોને લાઇક કરજો, મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટની અંદર સીતારામ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.